તો અમદાવાદના કુબેરનગર વોર્ડમાં આવેલ ભાર્ગવ રોડ જાણે કે ગાયબ જ થઈ ગયો છે. જી હા, સાંભળીને નવાઈ લાગશે, પરંતુ 60 ફૂટનો રોડ માત્ર 12 ફૂટનો થઈ ગયો છે. Gujarat ફર્સ્ટની ટીમ અહીં પહોંચી અને રિયાલિટી ચેક કરતા આ વરવી વાસ્તવિકતા સામે આવી હતી. જોઈએ આ રિપોર્ટ.
શહેરના કુબેરનગર વોર્ડ ભાર્ગવ રોડ ઉપર છીએ અને અહીંની જે ટ્રાફિકની સમસ્યા છે તે બતાવવાનો એક પ્રયાસ કરી રહ્યા છીએ. અહીં 60 ફૂટનો રોડ મૂકવામાં આવ્યો છે કોર્પોરેશન દ્વારા, પણ તે રોડ કેટલો રહી ગયો છે તે માપીશું. આપણી પાસે મેજર પટ્ટી છે, આ પકડો તમે, અને આપણે અહીંયાથી રોડ માપવાનો પ્રયાસ કરીશું કે કેટલો રોડ છે. રાખો અહીંયા, આ બિલકુલ 12 ફૂટ રોડ છે. 60 ફૂટની જગ્યાએ 12 ફૂટ રોડ જોવા મળી રહ્યો છે. એટલે આ એક ટ્રાફિકની સમસ્યા ક્યારે પણ સોલ્વ ન થાય તે પ્રકારનો અહીં દ્રશ્ય જોવા મળી રહ્યા છે. આ અમારો એકમાત્ર પ્રયાસ છે કે કોર્પોરેશન દ્વારા વિકાસના નામે જે કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે તે ખરેખર ક્યાં જાય છે અને લોકોની જે સમસ્યા છે તે ઠેરની ઠેર છે.
જી હા, આ સત્ય છે અને તેના પરિણામે જ ટ્રાફિકની સમસ્યા અમદાવાદમાંથી દૂર થતી નથી. ભાર્ગવ રોડ પર 60 ફૂટનો રસ્તો અહીં મૂકવામાં આવ્યો છે, પરંતુ આસપાસના દબાણો અને વગર કામના ડિવાઈડરને કારણે આ સમસ્યા વધુ વકરી છે, કારણ કે વાહનને ચલાવવા માટે રોડની સાઇઝ માત્ર 12 ફૂટની રહી ગઈ છે.
આ રોડ ઉપર જિંદગીમાં વિકાસ થવાનો નથી. આ રોડ પર જે એમટીએસ આવતી હતી એ બંધ થઈ ગઈ છે. ફક્ત રિક્ષાવાળાનું સેટિંગ ચાલે છે અહીંયા આગળ. હા, રોડ સાંકડો થઈ ગયો. અહીંયા આગળ 80 ફીટ 100 ફૂટનો રોડ નહીં આવે તો આ કુબેરનગરનો જિંદગીમાં વિકાસ થશે નહીં.
પહેલાં ડિવાઈડર બનાવ્યા, ઉપરથી રસ્તો સોકડો થઈ ગયો અને લોકો રોડ ઉપર પાર્કિંગ કર્યા. પાર્કિંગ કરીને ઉપરથી સોકડો રોડ કરી નાખ્યો. પાર્કિંગ સુધીની સમસ્યા નહીં થાય તો સુધી આ રોડ લોબો નહીં રહે. અને કાર્ગોના મોટા મોટા વાહન આવે, વારે વારે ફસાય અને આ બાજુ અને બંને બાજુ ચુવાડ એક ને ધારીનગર ને બધાને વહેલો મોડો ખતરો જ છે.
તાજેતરમાં જ કોર્પોરેશન દ્વારા અહીં ડિવાઈડર માટેનો ખર્ચો પાડવામાં આવ્યો હતો. તે ખર્ચો પ્રજા માટે નહીં, પરંતુ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓના ખીચ્ચા ગરમ થાય તે માટે કરાયો હતો, કારણ કે અહીં લોકોના મતે ડિવાઈડરની જરૂર જ નથી. રોડ એટલો સાંકડો છે કે જેના કારણે ભારે ટ્રાફિક જામ અવારનવાર થાય છે. શું કહી રહ્યા છે કોર્પોરેટર, સાંભળો.
ડિવાઈડર મૂક્યું એ તો એક અલગ વાત છે, પણ એમને સિંગલ ડિવાઈડર મૂકવાનું હતું. સિંગલ ડિવાઈડર હોત તો 4-5 ફૂટ રોડની જગ્યા રહેત અને જે સોફ્ટ કટિંગ છે એ સોફ્ટ કટિંગ કર્યા પછી ડિવાઈડર બનાવ્યો હોત તો સારું હોત. અત્યારે રોડ બનાવ્યો છે અને ડિવાઈડર બનાવ્યો છે, એનાથી ટ્રાફિક વધારે થઈ ગયું છે અને જે આપણે કામ લોકોની સહુલિયત માટે કર્યો હતો એ બગડી ગયો છે, લોકોને સમસ્યા ઊભી થઈ ગઈ છે.
કોર્પોરેટર પણ સ્વીકારી રહ્યા છે કે રોડ ઘણો સાંકડો છે, ડિવાઈડરની જરૂર નથી અને અહીં ટ્રાફિક સમસ્યા દિવસે ને દિવસે વકરી રહી છે. રોજના આ રોડ પરથી હજારો વાહનો પસાર થતા હોય છે, ત્યારે બાકીનો વ્યવસ્થિત રોડ જનતાને ક્યારે બનાવી આપવામાં આવશે તે હવે જોવું રહ્યું.
આ જે ફૂટપાથ છે તે જે છે અહીં રોડના વિકાસના નામે બનાવવામાં આવી છે. ટેન્ડર પાસ થઈ ગયું, બિલો ચૂકવાઈ ગયા અને તે કઈ રીતે બનાવવામાં આવી છે તે જોઈ શકાય છે. પહેલેથી જ આ જે ભાર્ગવ રોડ છે તે રોડની આજુબાજુ મોટે પાયે ડિમોલેશન જે છે, અહીંયા દબાણ પણ છે, ડિમોલેશનની પૂરતી કામગીરી થઈ નથી અને તેને લઈને આ રોડ ખૂબ જ સાંકડો છે. સ્થાનિકો કહે છે વારંવાર જે છે અહીં જે છે પાણીની લાઈનો તૂટે છે અને આ જે રોડ છે તેનો વિકાસના નામે માત્ર ને માત્ર પૈસા જે છે છાપકામ ચાલતું હોય તેવું લોકોનો આક્ષેપ છે, કારણ કે માત્ર બિલો પાસ થાય છે પરંતુ અહીંનો જે વિકાસ છે તે રૂંધાઈ ગયો છે. વિકાસના નામે લોકો હેરાન થઈ રહ્યા છે. કેમેરા પર્સન વાય મોહન સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.